શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના શનિવારના સ્પેશિયલ સ્પેશિયલમાં સાંભળી છીએ ભગવાન શ્રી શનિદેવની કથા. સૂર્યદેવ અને છાયા માતાના પુત્ર શનિદેવ મહારાજને ન્યાય અને દંડના દેવતા કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું શનિદેવનું વ્રત કરવાથી કયો લાભ થાય છે, તેમનું પૂજન કેવી રીતે કરવું, શનિ દેવતાની જન્મકથા અને વ્રત કથા શું છે. જો તમને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની જાણકારી તમને સમયસર મળે. શ્લોક: ઓમ લીલાજન સભાભાયનમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામંડ સંભુભતમ નમસી સંન્યસમ. બોલો શનિદેવ મહારાજની જય. મિત્રો, સમગ્ર જગતના વ્યવહાર સ્થાપના માટે ત્રિવેદ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જવાબદાર છે. બ્રહ્માજીએ સૃષ્ટિમાં સર્જનહાર છે, ભગવાન વિષ્ણુ પાલન કરતા છે અને ભગવાન શિવની અહં સંહારક છે. ઈશ્વર દુનિયામાં વ્યવસ્થા માટે કોઈ બી શક્તિનું નવગ્રહ સ્વરૂપ વિભાજિત કરી છે, જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. આ ગ્રહોમાં આપણે આપણા કર્મ અનુસાર સુખ સુખ દુઃખ આપે છે. આ નવ ગ્રહોમાં શનિદેવ ન્યાયાધીશ તરીકે જાણીતા છે. ભગવાન શિવે યુવરાજ માણસના મૃત્યુ પછીના કર્મો માટે જવાબદાર બનાવવામાં આવ્યા છે, જ્યારે શનિદેવ જીવનના જીવિત જીવનમાં કર્મોને માટે દંડ કે પુરસ્કાર આપવાનું કામ સોંપ્યું છે. શનિદેવ પોતાના ગુરુ ભગવાન શિવની આજ્ઞા પૃથ્વી પર ન્યાય કરે છે. શનિદેવનું રંગ કાળું છે અને તેઓ લોખંડ, પોલાદ જેવી ધાતુઓમાં સંબંધિત છે. તેઓએ કાળો રંગ ખૂબ પસંદ છે. શનિદેવ પ્રસન્ન કરવા માટે લોકો શનિવારનું લોખંડ કે કોલસો કે તેલ, કાળા તલ, અડદ, જૂતા, ચપ્પલ વગેરે દાન કરવું જોઈએ. દીન દુઃખી અને ગરીબોની સેવા કરવી શુભ ગણાય છે.
શનિદેવનું વ્રત કોણ કરી શકે છે? જ્યોતિર્લિંગ શાસ્ત્રમાં આપણે શનિદેવની મકર અને કુંભ રાશિની સ્વામી છે. જો સાડે સાતી ને પાનોતી ચાલતી હોય તો શનિદેવની દ્રષ્ટિમાંથી પીડિત હોય તો શનિવારનું વ્રત ખૂબ જ લાભદાયી છે. મોટી બીમારી હોય તો ચામડી રોગ અથવા કે જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી હોય તો શનિદેવનું અભિષેક, પૂજન અને વ્રત કરવું ખૂબ લાભ આપે છે. જો શક્ય હોય તો મહારાષ્ટ્રના શનિ શિંગણપુરના ધામનું દર્શન કરવું ઉત્તમ છે. શનિદેવની પૂજા કેવી રીતે કરવી? પૂજા કાળમાં કાળા કપડાં પહેરવા, કાળો દોરો ધારણ કરવો, સરસોના તેલ તેલથી દીવો કરવો, ધૂપ, નૈવેદ્ય, મીઠાઈ ધરાવવી, શનિદેવની શિલાનું પૂજન કરવું અને ભક્તિભાવથી પ્રાર્થના કરવી. શનિદેવની પૂજા સામગ્રી અને મહત્વ. શનિદેવની પૂરી અડદના લોટના વડા, આખા અડદ, ઋષિતુલ, કપૂર, શિવલિંગ, એચી કાળા તેલ, પાન, સોપારી અને ગંગાજળ ચડાવવામાં આવે છે. આ સામગ્રી એકત્રિત પૂજન કરવામાં આવે છે. શનિદેવની શિલા પૂજન ભાઈઓને પોતે કરી શકે છે, જ્યારે બહેનો પૂજા પૂજારી દ્વારા કરાવી શકે છે. મંત્ર જાપ પણ કરી શકાય છે. જો શનિદેવની કુંડળીમાં શુભ શુભ સ્થાન પર હોય તો વ્યક્તિને રાજ્ય તરફથી સન્માન કરીને સરકારી નોકરી ઉત્તમ મળે છે. રાજકીય, ધાર્મિક, સામાજિક ક્ષેત્રોમાં મોટી સફળતા મળે છે. એવા લોકો સમાજસેવા, નેત્ર, તાંત્રિક ઉપદેશ, કથા વાંચન ખૂબ જ બની શકે છે. જો શનિદેવ અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિને જીવનભર પરેશાન કરે છે. ગરીબ, બીમારી, દુર્ઘટનાઓ અને ચામડી કે હાડકાની બીમારીનો સામનો કરવો પડે છે. શનિદેવનો પ્રિય દિવસ શનિવાર છે. અમાવસ્યાના શનિ પ્રદોષ અને શનિ જયંતિના દિવસે શનિદેવની પૂજા કરવામાં વિશેષ લાભ થાય છે. શનિદેવની શિલાનું અભિષેક કરવાથી શરીરમાં અને મનથી બધી પીડા દૂર થાય છે. તેમના ગુરુ ભગવાન શિવ છે અને ઈષ્ટદેવતા ભગવાન શ્રી કૃષ્ણ છે. તેથી તેમણે શ્રી કૃષ્ણની ભક્તિ કરો તો શનિદેવની કૃપા જરૂર મળશે. શનિદેવની ઉપદાન કથા ધર્મ અને ગ્રંથો અનુસાર શનિદેવની સૂર્યદેવની બીજી પત્ની છાયા પુત્ર છે. છાયા માતાજીને ભગવાન શિવની ભક્તિ લીન રહેતી હતી, તેથી તેમણે ગર્ભમાં રહેલા બાળકનું તરફનું ધ્યાન આપ્યું ન હતું. શનિદેવનો જન્મ સાવર્ણે થયો હતો અને તેમનો કાળો જોઈને પિતાને સૂર્યદેવે સ્વીકાર ન કર્યો હતો.
પિતાની નફરત જાણીને શનિદેવે ઘોર તપસ્યા કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને પિતાજીને વધુ શક્તિવાળું વરદાન મેળવ્યું. શિવજીએ તેમને વરદાન આપ્યું કે નવ ગ્રહોમાં સર્વોચ્ચ સ્થાને રહેશે અને દેવો પણ તેમનાથી ભયભીત રહેશે અને જેમ સમય સંભાર સૂર્યાસ્ત પછી થાય છે તે ધીમે ધીમે ગતિમાં તે રાશિમાં ઢળી અઢી વર્ષ રહે છે. જેને ડૈયા કહે છે. જેમ કે સાડાસાતી તરીકે સંભ્રમ પસારે છે. શનિદેવની વ્રતની કથા રાજા ગંધપાલની વ્રત કથા એક સમયે નૈમિષારણ્યમાં ઋષિમુનિઓ ભેગા થાય છે અને સૂતજી મહારાજને શનિદેવની કથા કહેવાની વિનંતી કરી છે. સૂતજીએ કહ્યું કહ્યું કે શનિદેવના એવા દેવતાઓ છે જેમ કે તેમની કૃપા મંગળ થાય છે અને ક્રોધ બધું નષ્ટ થાય છે. ચંદ્રવંશ રાજા ગર્વપાલ એક શક્તિશાળી રાજા હતા. તેમની પત્ની યોગસિદ્ધ સતી વિદ્યાસંપન્ન અને પતિ પરાયણ સ્ત્રી હતી. રાજાએ ઉત્તરાખંડમાં વિજય મેળવ્યો, સ્થાપના કરી, પણ જ્યારે શનિદેવની દશા આવી ત્યારે રાજાનું વ્યવહાર બદલ્યું. જ્યોતિર્લિંગમાં તેમણે શનિદેવની આરાધના અને વ્રતની સલાહ આપી, પણ રાજાએ અભિમાનથી તેમની સલાહ નકારી. ઉલટા તેમને ધમકી આપીને કર્મ ધર્મ છોડી રાજા ઘમંડી બન્યા. આથી શનિદેવ નારાજ થયા. ક્રોધિત થઈને શત્રુઓએ ચારેય બાજુમાં રાજા તરફ આક્રમણ કરાયું. આખું રાજપાટ શત્રુઓએ કબજે કરી લીધું અને રાજા પોતાની સેના સાથે યુદ્ધમાં વીરગતિ પામ્યા. રાજાના મૃત્યુ પછી તેમની પત્ની યોગસિદ્ધ અને પુત્ર ધર્મપાલ ગુપ્ત રીતે નગર છોડીને એકાંત સ્થળે છુપી ગયા. કોઈ રીતે પોતાનું જીવન બચાવીને તેમણે રાજ્યની બહાર નીકળી ગયા. ઘણા વર્ષો સુધી વનમાં ભટકતા રહ્યા અને પહાડો, ગુફાઓમાં આશ્રય લીધો. ઘાસ, ફળ, ફૂલ ખાઈ જીવન ચલાવ્યું અને એક દિવસ તે શાંડિલ્ય મુનિના આશ્રમ સુધી પહોંચ્યા. શાંડિલ્ય મુનિ ખૂબ જ વિદ્વાન અને યોગ નિપુણ હતા. તેઓએ ત્રિકાળ જ્ઞાન કરીને માતા પુત્રને જોઈને તેમના યોગબળ અને પરિસ્થિતિ જાણી લીધી. તેમણે ઓળખતી ઓળખી લીધા અને મુનિ બંને આશ્રમમાં રહેવા લાગ્યા લેવા માટે આવકારો આપ્યો. એક વખત મુનિ ધર્મોપદેશ આપી જઈ રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું કે હે મહારાણી, તમારા જીવનમાં જીવનમાં જે દુઃખો આવ્યા છે તે શનિદેવના અશુભ દ્રષ્ટિને કારણે છે. તે પ્રકારના પ્રકારો આપના આ સંકટોમાં સહન કરવા પડ્યા છે. હવે તમે આ વ્રતને સંકલ્પ કરો અને શ્રદ્ધા મન કરેલી આરાધના તમામ દુઃખો દૂર થઈ જશે. મુનિએ આ આ કહ્યું પ્રમાણે રાજકુમાર રાજાણી રાણી ધર્મથી શનિદેવનું વ્રત સંકલ્પબદ્ધ થયા. શનિદેવના દિવસે વ્રત શરૂ કર્યું. ડોસ પડોશીમાં ચારથી ભગવાન મહાદેવ અને શનિદેવની પૂજા કરી, પીપળાના વૃક્ષની પૂજા કરી, દક્ષિણા કરીને જપ, શ્રવણ અને ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કર્યું. આરતી અને પ્રસાદના વિતરણ કર્યા. શનિદેવને એક વખત ભોજન લેતા અને મહાવીર શાસ્ત્રોમાં જપ કરતા તેમણે સોળ શનિવારનું વ્રત પૂર્ણ કર્યું. વ્રત પૂર્ણ થયા બાદ તેમને જીવનમાં ચમત્કાર જોવા મળ્યો. એક દિવસ રાજકુમાર માતા સાથે બેઠા હતા. તેમના પિતા યાદ કરી દુઃખી થતા. શનિદેવની સતત પ્રાર્થના કરતા ત્યારે શનિદેવને પ્રગટ થયા અને રાજકુમારને આશીર્વાદ આપતા કહ્યું, તું જ્ઞાન છે, હું તારા પર પ્રસન્ન છું. તું ઈચ્છે તો મારામાં. રાજકુમારે કહ્યું, એક મને વરદાન આપો જે કે મારા પિતા ફરી જીવિત કરી શકો. ગુલામી રાજપાટ પાછું મેળવીને પિતાશ્રીને ફરી ચક્રવર્તી રાજા બને એવા પરદોષ મારા પરિવારને મુક્ત રહો મુક્ત કરો અને હંમેશા રક્ષા કરો. શનિદેવ આ ત્રણેય વરદાન સ્વીકાર્યા પછી મણબત્રી રાજાને ગદપર્વણ અને તેમની સેના પુનઃ પ્રગટ થયા. પુત્ર પતિને વગેરે. પુત્ર પિતાના પગે પડ્યો અને રાજા ધર્મપત્ની જોયા. સૌ શનિદેવના નમન કરતા ગયા અને શનિદેવને આશીર્વાદ આપ્યા અને રાજા પોતાના પરિવાર સાથે રાજધાની તરફ પાછા ફર્યા. રાજધાની પહોંચ્યા ત્યાં રાજાનું આત્મસન્માન કર્યું અને રાજાએ બધા શત્રુને ક્ષમા કરીને રાજ્ય સંચાલન શાંતિપૂર્વક શરૂ કર્યું. પછી રાજાએ રાજ્યપાટ પટ પુત્રને સોંપી દીધું. પોતાના ધર્મપત્ની સાથે વનમાં તપસ્યા કરવા ચાલ્યા ગયા. પછી ધર્મપાલ વિશ્વ વિજયી ચક્રવર્તી રાજા બન્યા અને શનિદેવની કૃપાથી સમગ્ર જગત સુખ અને શાંતિ ફેલાવી. શનિદેવની કૃપા હોય તો જીવનમાં બધું પ્રાપ્ત થાય છે અને આ ક્રોધ બધું નાશ પણ થઈ શકે છે. શનિદેવની પૂજા કરો, વ્રત આરાધના કરવી જોઈએ. શનિદેવના દિવસે શું કરવું જોઈએ? પીપળાના ગોળ મિશ્રણ પાણી ચડાવવું અને સરસોવાળા તેલનો દીવો પ્રગટાવવો. ધૂપદીપની પ્રાર્થના કરવી. કાળી ગાય કે કૂતરાને અને કીડી નગરિયું પૂરવું. સારા કર્મ કરેલા હનુમાનજીની પૂજા કરી શકાય છે. ભગવાન હનુમાનજીની પૂજા કરી શકાય છે. મંત્ર ઓમ કાગધ્વય વિદ્મહે ગડહસ્ય ધીમહિ પ્રચોમંદ પ્રચોદયા. બોલો શનિદેવ મહારાજની જય. જય જય જય. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનું સૌના જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.